નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો દિવાળી પહેલા સરકાર મોટી નવાજૂની કરશે તેવું લાગી રહ્યું છે. જીએસટી દરોની બેઠક બોલાવવામાં આવશે, જેમાં કઈ કઈ વસ્તુઓ સસ્તી થશે અને કઈ કઈ વસ્તુઓ મોંઘી થશે તેને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો 3 અને 4 સપ્ટેમ્બરના રોજ જીએસટીની મોટી બેઠક યોજાવા જઈ રહી છે અને આ જીએસટીના સ્લેબને લઈને મિત્રો આમાં ચર્ચાઓ કરવામાં આવશે અને આ બેઠકની અધ્યક્ષતા જે છે તે નાણામંત્રી નિર્મલા સીતારામન કરવાના છે. તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકાર તમાકુ, દારૂ જેવી વસ્તુઓ ઉપર જે છે તે 40%થી વધારે જીએસટી લગાવવાનું વિચારી રહી છે. જો મિત્રો આ વસ્તુ થશે તો ખૂબ જ વધારે ભાવ વધારો થઈ જવાનો છે દારૂ અને તમાકુ જેવી વસ્તુઓ ઉપર. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો સરકાર માને છે કે આ વસ્તુઓ ઉપર ટેક્સ દર વધારવાથી એક તરફ આવકમાં વધારો થશે, બીજી તરફ તે વસ્તુઓના વપરાશને પણ નિયંત્રણ કરવામાં મદદરૂપ થશે, કારણ કે અત્યારે તમાકુનું, દારૂનું મિત્રો વસ્તુઓ જેવી વસ્તુઓ ઉપર મિત્રો જે છે તે ખૂબ જ વધારે લોકો તેનો ઉપયોગ કરી રહ્યા છે. તો મિત્રો ટેક્સ વધારવામાં આવશે જેથી આ વસ્તુઓના ભાવ વધશે અને તેનાથી લોકો પણ તેને ઓછું કન્ઝ્યુમ કરશે, એટલે કે આ વસ્તુઓના વપરાશને પણ નિયંત્રણ કરવામાં આવશે. અને મિત્રો તેની જગ્યાએ મિત્રો તમને જણાવવામાં આવે તો ખાસ કરીને જીએસટી કાયદામાં મહત્તમ 28% દર નક્કી કરવામાં આવ્યો છે અને તેના ઉપર 22% સુધીનો ટેક્સ લગાવવામાં આવી શકે, એટલે કે મિત્રો જે છે તે દારૂ અને તમાકુ જેવી વસ્તુઓના ભાવ વધી શકે. બીજા નંબર ઉપર મિત્રો જીવન જરૂરી જેટલી પણ વસ્તુઓ છે, જેમ કે કોલગેટ, શેમ્પૂથી લઈને ખાવા પીવાની વસ્તુઓથી લઈને ઘર વખરીની અંદર જે વસ્તુઓ વપરાય છે, આ બધી વસ્તુઓના ભાવ ઘટી શકે તેવી સંભાવના છે. જો કે મિત્રો 3 તારીખે જીએસટીની બેઠક થશે ત્યાર પછી આનો નિર્ણય જે છે તે સરકાર તરફથી લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો જે કંઈ પણ નિર્ણય લેવામાં આવશે એ અમે તમારા સુધી પહોંચાડી દઈશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો 3 દિવસ હવે ભારે રહેવાના છે ગુજરાત રાજ્ય ઉપર. 12 ઇંચ સુધીના વરસાદો પડવાને લઈને મોટી આગાહી આપી દેવામાં આવી છે. આગામી 3 દિવસ સુધી એટલે કે 29 તારીખ સુધી તો ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. 28થી લઈને 29 ઓગસ્ટ સુધી ગુજરાતમાં હવે નવું મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીથી થોડી દૂર વાવાઝોડાની સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને આ નવું વાવાઝોડું બનવાને કારણે બંગાળની ખાડી ઉપરથી મોટો મોન્સૂન ટ્રફ જે છે તે ગુજરાત ઉપર આવી ગયો છે અને ગુજરાત ઉપર મિત્રો અત્યારે એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો છે. આ સિસ્ટમોને કારણે હવે 26 તારીખથી લઈને 29 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે. રાજ્યમાં મિત્રો માત્ર વરસાદ જ નહીં પરંતુ દરિયાકાંઠેથી જે છે તે મિત્રો પવન ખૂબ આવવાનો છે. દરિયાકાંઠેથી મિત્રો 3થી લઈને 3.5 મીટર ઊંચા મોજા ઉછળવાની પણ આગાહી છે અને માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે અથવા તો દરિયાથી દૂર રહેવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે આ રાઉન્ડ મિત્રો માત્ર વરસાદ નહીં પરંતુ આંધી, તોફાન અને વંટોળવાળો રહેવાનો છે, કારણ કે બંગાળની ખાડીમાં અત્યારે વાવાઝોડાની અસર છે, જેના ભાગરૂપે સંપૂર્ણ ગુજરાતમાં ધોધમાર અતિ ભયંકર વરસાદો, જેમાં અમુક અમુક જિલ્લાઓમાં 8થી 12 ઇંચના વરસાદો પડશે તો અમુક ભાગોમાં 5થી 6 ઇંચના વરસાદો પડશે અને સાથે જ મિત્રો આંધી તોફાનવાળા પવનો સાથેનો જે છે તે મિત્રો આ વરસાદનો રાઉન્ડ જે છે તે રહી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો લોકોના કામ થતા નથી અને આને લઈને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. જ્યાં મિત્રો ગુજરાતમાં જાણે સરકારી કર્મચારીઓમાં બેસતા સરકારી કર્મચારીઓ કે સરકારી કચેરીઓમાં બેસતા લોકોનું રાજ હોય તેવું લાગી રહ્યું છે, જેવું ચિત્ર ઊભું થઈ રહ્યું છે. તેની વચ્ચે ખુદ મિત્રો ભાજપના જ ધારાસભ્યોએ મોટી જાહેરાત કરતા જણાવ્યું છે, તેમના મત વિસ્તારમાં પ્રશ્ન સમસ્યાઓ ઉકેલવામાં આવતી નથી, આવું ભાજપના ખુદ ધારાસભ્યો અત્યારે જણાવી રહ્યા છે. આ જોતા મિત્રો સરકારે ફરી એકવાર સરકારી બાબુઓને સૂચના આપવી પડી કે ધારાસભ્યોના કામ કરો, કારણ કે મિત્રો ભાજપના ધારાસભ્યો ઘણું કામ કરવા માંગે છે, પરંતુ સરકારી કચેરીમાં બેસેલા જે માણસો છે, સરકારી કચેરીઓમાં જે કર્મચારીઓ છે તે મિત્રો કામ કરતા નથી, જેને આપણે સરકારી બાબુઓ પણ કહીએ છીએ. હાલ મિત્રો ભાજપના ધારાસભ્યો જ વિવિધ પ્રશ્નો મુદ્દે જે છે તે સરકારને કરેલી રહેલી રજૂઆતના પત્રો વાયરલ થયા. જેમ કે થોડા દિવસ પહેલા મિત્રો ધારાસભ્ય હાર્દિક પટેલે પણ વિરમગામમાં ગટરની સમસ્યાનો ઉકેલ ન થતા આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી અને લોકો પણ મિત્રો કંટાળી ગયા છે, કારણ કે સરકારી કર્મચારીઓની અંદર જે છે તે મિત્રો ઘમંડ હોય તેવું લાગી રહ્યું છે. લોકો જ્યારે કામ કરાવવા જાય છે ત્યારે પણ મિત્રો જે છે તે સભ્યતા અમુક કર્મચારીઓમાં નથી હોતી તેવું લાગી રહ્યું છે. મિત્રો આ મામલે તમારું શું કહેવું છે? તમે જ્યારે કોઈ સરકારી કામ કરાવવા જાઓ છો, કોઈ પણ વસ્તુ હોય તમારા એરિયાને લઈને, તેનો મિત્રો તમારો અનુભવ કેવો છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. ગુજરાત રાજ્યના ખેડૂતો માટે મોટી જાહેરાત. મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ કે ભારે વરસાદ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે સરકારે મોટી યોજનાની જાહેરાત કરી હતી, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. આ યોજનાની અંદર મિત્રો શું થશે તો ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી લઈને 60%નું જે છે તે વળતર આપવામાં આવશે. હવે મિત્રો તમને જણાવી દઈએ, કુદરતી આપત્તિઓ જેને જેવી કે મિત્રો વાવાઝોડાથી લઈને ભારે વરસાદ, અતિવૃષ્ટિને કારણે જો ખેતરની અંદર નુકસાન થયું છે તો સરકાર હવે તેમનું વળતર તમને આપશે. ખેડૂતોને મિત્રો ખાસ કરીને 20,000નું પણ વળતર આપવામાં આવશે. જો મિત્રો 60%થી વધારે નુકસાન તમારા ખેતરમાં ગયું હોય, એટલે કે મિત્રો અડધાથી વધારે ખેતરમાં નુકસાની ગઈ હોય તો 25,000 રૂપિયા સુધીનું જે છે તે વળતર આપવાની જાહેરાત સરકાર તરફથી કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મહિલાઓ માટે મોટી ખુશખબર, ભારતના વિકાસમાં મહિલાઓએ મુખ્ય ભાગ ભજવ્યો. જ્યાં દર્શક મિત્રો તમે જાણો છો કે આજથી 5થી 6 દાયકા પહેલા એવું હતું કે મહિલાઓ જે છે તે માત્ર ઘરના કામો જ કરતી. મહિલાઓ હવે ફક્ત સહભાગીઓ નથી, પરંતુ ભારતના આર્થિક વિકાસની એક કરોડરજ્જુ બની ગઈ છે મહિલાઓ, કારણ કે હવે માત્ર મહિલાઓ ઘરે બેસા ઘરકામ નથી કરતી, ભારતના વિકાસમાં, ભારતની અર્થવ્યવસ્થામાં પણ મુખ્ય ભાગ ભજવે છે. જેનું મુખ્ય ઉદાહરણ જોઈએ તો ભારતના મિત્રો જે નાણામંત્રી છે એ પણ નિર્મલા સીતારામન મહિલા છે અને ભારતના રાષ્ટ્રપતિ પણ દ્રૌપદી મુર્મુ કે જે એક મિત્રો મહિલા છે. એટલે કે મિત્રો મોદી સરકાર એક સમાવિષ્ટ ઇકોસિસ્ટમ બનાવવા માટે પ્રતિબદ્ધ છે, જે શિક્ષણ, કૌશલ્ય અને વિકાસ ઉપર આધારિત છે. આની અંદર મિત્રો નારી શક્તિને ખૂબ જ સશક્ત બનાવવામાં આવી છે. ભારતમાં મિત્રો આંકડાઓ અનુસાર પણ જોઈએ તો ખાસ કરીને મહિલા દ્વારા જે ભાગીદારી છે તેનો નોંધપાત્ર દર વધારો થયો છે. જેમ કે 2017-18માં જોવા જઈએ તો 2017-18ની અંદર જે છે તે મિત્રો માત્ર 22% જ મહિલાઓનું યોગદાન હતું. તેની વચ્ચે અત્યારનું હાલ જોઈએ તો 40% થઈ ગયું છે, એટલે કે 22%થી લઈને 40%નો વધારો થયો છે. જ્યારે બેરોજગારી દર મિત્રો જે છે તે પહેલા કરતા અડધો ઘટી ગયો છે, એટલે કે મહિલાઓ જે છે તે બેરોજગારી હવે ઘટી રહી છે અને મહિલાઓ ઘરના કામ છોડીને પણ આગળ દેશ માટે અને આર્થિક વિકાસ તંત્રની અંદર જે છે તે ભાગ ભજવી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો 10,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. દરેકે દરેક પાન કાર્ડ ધારકો ધ્યાન આપે. જો મિત્રો તમારી પાસે પણ પાન કાર્ડ છે તો આ નિયમ જાણવો જરૂરી, નહીતર તમારી ઘરે 10,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. જે હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો જો તમારી પાસે ભારત સરકારનું પાન કાર્ડ છે તો ભારત સરકારે મિત્રો પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપ લાગે તેવા પાન કાર્ડ 2.0 અભિયાન શરૂ કર્યા છે. આ પરિસ્થિતિની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો પાન કાર્ડ હોય તેના ઉપર જોર આપવું જરૂરી, કારણ કે 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ લોકોને એકથી વધારે પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી. તો જો મિત્રો તમારી પાસે મુખ્ય પાન કાર્ડ એટલે કે મેઇન પાન કાર્ડની સાથે જો ડુપ્લિકેટ કોપીઓ પડી હોય પાન કાર્ડની, તો મિત્રો તેને તમારે સરેન્ડર કરાવવી પડશે, કારણ કે એક પાન કાર્ડથી વધારે જો તમારી પાસે નીકળશે તો તેના વિરુદ્ધ મિત્રો તમારે જે છે તે 10,000 રૂપિયાનો દંડ ભરવો પડી શકે. ડુપ્લિકેટ હોવાનું જણાય તો મિત્રો તે તમારે પાન કાર્ડ બંધ કરાવી દેવાનું છે, સરેન્ડર કરાવી દેવાનું છે. નહીતર મિત્રો નિયમોના ઉલ્લંઘન બદલ 27 272 બી પ્રમાણે 10,000નો દંડ જે છે તે મિત્રો થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો પાક ધિરાણને લઈને મોટા સમાચાર. જ્યાં મિત્રો ગુજરાત રાજ્યના મોટા ભાગના ખેડૂતો પાક ધિરાણ લોનનો લાભ લઈ રહ્યા છે, પાક ધિરાણ લોન લીધેલી છે, જેને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા ખેડૂતો મંડળી પણ કહે છે. તો જો મિત્રો તમે ખેડૂત હોય તો તમે પાક ધિરાણ લોન અથવા મંડળી લીધેલી જ હશે, મોટા ભાગના ખેડૂતો આ લેશે. ત્યારે મિત્રો અત્યારે તમને જણાવી દઈએ તો ખાસ કરીને ખેડૂતોમાં એક મોટી માંગ હતી. પહેલા જે છે તે મિત્રો ખેડૂતો એવી માંગ કરી રહ્યા હતા કે પાક ધિરાણ લોનની અંદર જે છે તે માફ કરી આપવામાં આવે, કારણ કે બીજા રાજ્યોમાં પણ થઈ રહી હતી. ત્યાર પછી ગુજરાતમાં ખેડૂતોને એવું મિત્રો જાણવા મળ્યું, ગુજરાતના ખેડૂતોને એવું થઈ ગયું કે હવે સરકાર તરફથી કોઈ લોન માફી નહીં કરવામાં આવે. ત્યારે મિત્રો હવે ગુજરાતના ખેડૂતોએ પાક ધિરાણ લોનને લઈને મોટી બીજી માંગણી કરી છે. હવે મિત્રો ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે જો લોન માફ ના કરવામાં આવે તો ઓટો રિન્યુની સુવિધા કરી આપવામાં આવે, એટલે કે સરકાર ખેડૂતોને ભલે લોન માફ ના કરી આપે, પરંતુ જો ઓટો રિન્યુની સુવિધા આપે તો દર વર્ષે મિત્રો જે લીધેલી લોન છે તેની નવા જૂની ન કરવી પડે. ખેડૂતો નવા જૂની કરવા માટે લીધેલી લોનની નવા જૂની કરવા માટે જે છે તે વ્યાજેથી પૈસા લાવે છે. તો જો સરકાર ઓટો રિન્યુની સુવિધા આપે તો ખેડૂતોએ વ્યાજેથી બહારથી પૈસા લાવીને લોનની નવા જૂની દેખાડવાનો ના રહે તેવી મિત્રો ખાસ કરીને ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાત રાજ્યમાં રોગચાળો ખૂબ જ વધી રહ્યો છે, સાવધાન થઈ જજો. જ્યાં દર્શક મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતના ઘણા બધા શહેરોમાં સતત વરસાદી માહોલ છે, તેને કારણે મચ્છરજન્ય રોગ અને પાણીજન્ય રોગચાળામાં ભારે વધારો જોવા મળ્યો છે, જેમાં ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા અને કમળા સાથે ટાઇફોઇડના કેસમાં ફરી વખત ઉછાળો જોવા મળ્યો. તેમજ મિત્રો શરદી ઉધરસ જેવા તાવને અને શરદી ઉધરસ અને તાવ જેવા કેસો જોઈએ તો 1866 નવા કેસ મનપા એટલે કે મહાનગરપાલિકામાં નોંધાયા.
ત્યારે મિત્રો, ટાઇફોઇડના કેસ પણ સતત વધી રહ્યા છે. ગઈકાલે ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન એક યુવકનું ટાઇફોઇડને કારણે મૃત્યુ નીપજ્યું હતું. આથી મિત્રો, આરોગ્ય વિભાગે ગંદકી અને મચ્છરની જેટલી પણ મિત્રો ઉપદ્રવી છે તેને નોટિસ આપી છે અને સાફ સફાઈ રાખવાની સૂચના આપી છે, કારણ કે લગાતાર જે આ રોગચાળો વધી રહ્યો છે તેને કારણે ગુજરાતમાં સતત કેસો વધી રહ્યા છે. તો તમે પણ મિત્રો તમારા ઘરની સ્વચ્છતા જાળવજો, આસપાસ સ્વચ્છતા રાખજો, નહીતર મિત્રો આ રોગોમાં ફસાઈ જશો તો મિત્રો લાંબુ જે છે તે મિત્રો જૂજવાનો સમય આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ભારતમાં હુમલો કરીશું તેવી પાકિસ્તાન દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો હજુ પણ જે છે તે ગરમાઈ રહ્યા છે. તમે જાણો છો કે આજથી 3 મહિના પહેલા ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થયું હતું, જેમાં ભારતનો વિજય થયો, ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ભારત સરકારે મિત્રો એક મોટો નિર્ણય લીધો હતો કે પાકિસ્તાનને પાણી આપવામાં આવશે નહીં. સિંધુ નદીની સંધિ જે છે તેને લઈને મિત્રો ભારતે ફેસલો લીધો હતો કે સિંધુ નદીનું પાણી પાકિસ્તાનને મળશે નહીં. મોદીજીએ તો મિત્રો એવું પણ કહી દીધું હતું કે કાં તો પાણી મળશે કાં તો લોહી મળશે, લોહી અને પાણી બંને સાથે નહીં મળે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો આના જવાબમાં પાકિસ્તાન તરફથી અવારનવાર ભારતને ખૂંખાર ચેતવણીઓ આપવામાં આવી હતી. તેની વચ્ચે આજે નવી ચેતવણી, નવી ધમકી આપવામાં આવી. પાકિસ્તાને મિત્રો ખાસ કરીને પાકિસ્તાન તરફથી જે છે તે નજમ સેઠીએ કહ્યું કે જો સિંધુ જળ સંધિ રદ નહીં થાય અને જો પાકિસ્તાનને ભારત પાણી નહીં આપે તો આ સિવાય ભારતીય નૌકાદળ કરાચીને બ્લોક કરી દેશે. તો મિત્રો તેને લઈને પાકિસ્તાન જે છે તે હુમલો કરશે. જો ભારત પાણી નહીં આપે તો પાકિસ્તાન જે છે તે ભારત જે પણ ડેમ બનાવશે તે ડેમને બોમ્બથી અથવા 10 મિસાઇલોથી ઉડાવી દેશું તેવી પણ પાકિસ્તાને ધમકી આપી. એટલે કે સિંધુ નદી ઉપર ભારત જ્યારે પણ ડેમ બાંધશે તો આ ડેમને 10 મિસાઇલો એક સાથે ઠોકીને ઉડાડી દેવામાં આવશે તેવી ધમકી પાકિસ્તાને આપી છે. જોકે મિત્રો આજથી 2 દિવસ પહેલા જ મોદીજીએ એવું જણાવ્યું છે કે પાકિસ્તાનની એક પણ મિસાઇલ એવી નથી કે જે ભારતને અસર કરી શકે, કારણ કે ઓપરેશન સિંદૂર થયું ત્યાર પછી જે ભારત પાકિસ્તાનનું હમણાં યુદ્ધ થયું હતું ત્યારે પાકિસ્તાને 100થી 200 જેટલી મિસાઇલો ભારત ઉપર ફોકી હતી, ભારત ઉપર ફૂંકી હતી. તેમાંથી એક પણ મિસાઇલ ભારતને અડી નથી. આટલી બકવાસ જે છે તે પાકિસ્તાનની મિસાઇલો રહી છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો દિવાળી પહેલા મળશે મોટી ભેટ. મોદીજી આપ્યું મોટું વચન, હવે બધાના ઘરો બની જશે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો મોદીજી એક મોટી ભેટ આપતા જણાવ્યું છે કે હવે જીએસટી દરોમાં ઘટાડો કરવામાં આવશે અને આ ભેટ દિવાળી પહેલા જ કરોડો લોકોને આપવામાં આવશે. દરેકે દરેક ભારતવાસીઓને હવે જીએસટી દરો ઘટાડવામાં આવશે. આનાથી મિત્રો શું શું ફેરફાર થશે તો તમને જણાવી દઈએ તો ઘર બનાવવા માટે અત્યારે સિમેન્ટ, સ્ટીલ, ટાઇલ્સ અને કલરનો ઉપયોગ થાય છે અને આ બધી વસ્તુ ઉપર સરકાર અત્યારે ટેક્સ લેશે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો સિમેન્ટથી લઈને પેન્ટ ઉપર 28%નો સરકાર ટેક્સ લેશે, તે ઘટીને 18% થઈ જશે. અને મિત્રો તેની સીધી અસર તમારા મિત્રો ખિસ્સા ઉપર પડશે, કારણ કે હવે મિત્રો સિમેન્ટ, સ્ટીલ, ટાઇલ અને પેન્ટ જેવી વસ્તુઓ છે તેના ઉપર સરકાર ટેક્સ ઘટાડવા જઈ રહી છે. જીએસટીના દરો ઘટશે એટલે ટેક્સ ઘટશે, જેને લઈને મિત્રો બધી જ વસ્તુઓ ખૂબ જ સસ્તા ભાવે મળી જવાની છે, જેથી મકાનના ભાવો ઘટશે અને તમે તમારું મકાન જે છે તે સપનાનું મકાન ફટાફટ બનાવી શકશો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે મોટા સમાચાર, 2000 રૂપિયાના હપ્તા અંગે તારીખ અને હપ્તા વધારા અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો છેલ્લો હપ્તો ખેડૂતોને 2 ઓગસ્ટના રોજ ખાતામાં આવ્યો છે. ત્યાર પછી હવે આવનારો હપ્તો ક્યારે આવશે તેની તારીખ વિશે વાત કરીએ તો મિત્રો, દર હપ્તા વચ્ચે 4 મહિનાનો લગભગ અંતરાલ હોય છે. ત્યારે આવનારા હપ્તાની વાત કરીએ તો અત્યારે ઓગસ્ટ મહિનામાં હપ્તો આવ્યો છે, એટલે કે હવે આવનારો હપ્તો જે છે તે મિત્રો તમને 2 ડિસેમ્બર સુધીમાં જોવા મળી શકે. પરંતુ મિત્રો, તેની વચ્ચે તમને જણાવી દઈએ તો હવે 2 મહિના પછી દિવાળી પણ આવી રહી છે અને જનરલી મિત્રો એવું થતું હોય છે કે જ્યારે પણ દિવાળી નજીક ક્યારે પણ હપ્તો ખાતામાં આવવાનો હોય ત્યારે મિત્રો સરકાર તેને દિવાળીની આસપાસ આપવાની કોશિશ અને ટ્રાય કરે છે. આવું છેલ્લા 2 વર્ષથી થતું આવ્યું છે. તો એનાથી મિત્રો 99% ચાન્સ છે કે તમને આ હપ્તો જે છે તે ઓક્ટોબર મહિનાની અંદર મળી જવો જોઈએ, એટલે કે જે દિવાળીવાળો મહિનો છે તેની અંદર મળી જવો જોઈએ. જો કે મિત્રો, આ અંગે ઓફિશિયલી સ્ટેટમેન્ટ હજુ કોઈ પણ સરકારે આપી નથી, જે જાહેરાત કરી નથી. જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવીશું. સાથે જ હપ્તા વધારા અંગે વાત કરીએ તો મિત્રો, ગુજરાત સિવાયના ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં ભાજપની સરકાર છે અને ભાજપ ત્યાં 2000ની જગ્યાએ 4000ના હપ્તા આપી રહી છે. જેમ કે મધ્યપ્રદેશની અંદર અને રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે, ત્યાં ભાજપની સરકાર ખેડૂતોને 2000ની જગ્યાએ 4000ના હપ્તા આપી રહી છે. હવે ગુજરાતના ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે કે ગુજરાતમાં પણ 4000ના હપ્તા આપવામાં આવે. મિત્રો, તમારું શું કહેવું છે? ગુજરાતને પણ મિત્રો હપ્તા વધારા કરી આપવા જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગરીબો માટે મોદીજીની મોટી ગેરંટી, હવે દરેકે દરેક ગરીબોને મળશે પૈસા, રાહત અને ગુજરાતમાં વિકાસને લઈને મોટી જાહેરાતો કરી દેવામાં આવી છે. અમારી સરકારે 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે તેવું નિવેદન મોદીજી દ્વારા કહી દેવામાં આવ્યું છે. અને જેટલા પણ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે એટલું જ નહીં, છેલ્લા 11 વર્ષથી ભાજપની સરકાર કેન્દ્રમાં છે અને 11 વર્ષમાં 25 કરોડ લોકો એવા છે કે જે ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે અને સારું જીવન જીવી રહ્યા છે તેવું નરેન્દ્ર મોદીએ કહ્યું. અને એવું કહ્યું કે અમને ખાતરી છે કે મોદી જે છે તે ગેરંટી આપે છે કે ભવિષ્યની અંદર ગરીબોની થાળીમાં સારું ભોજન હશે અને ગરીબો પાસે સસ્તા ભાવે દવાઓ પણ પહોંચશે, દવાઓ પણ ગરીબો સસ્તા ભાવે લઈ શકશે. આ ગેરંટી મોદીની છે તેવું પણ મિત્રો મોદીજીએ જણાવ્યું. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે જરૂર મને કોમેન્ટમાં જે છે તે લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયાની ભેટ જે છે તે મોદી સરકાર આપશે, મોટી જાહેરાત કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો ગામડામાં રહેતા લોકો માટે વિકાસ માટેની જાહેરાત કરી દેવામાં આવી હતી, બજેટ પણ જાહેર કરવામાં આવ્યું ત્યારે આનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, ગામડે રહેતા લોકો કે જેમની પાસે પોતાનું ઘર રહેવા માટે નથી અને ઘર બનાવવું છે, તો મિત્રો આ પરિસ્થિતિમાં સરકાર જે છે તે ઘર વિહોણા લોકો માટે ઘર બનાવવા પૈસા આપશે અને આના માટે સરકારે 1795 કરોડ રૂપિયા જાહેર કર્યા છે. એ પૈસા જે છે તેવા લોકોને આપવામાં આવશે કે જેમની પાસે ઘર નથી ગામડાની અંદર અને તેમને ઘર બનાવવું હોય. સાથે જ મિત્રો, એવા લોકો કે જે ગામડામાં રહે છે અને તેમની પાસે પ્લોટ નથી, એટલે કે પ્લોટ વિહોણા લોકોને પણ હવે સરકાર જે છે તે લાભાર્થી દીઠ 1 લાખ રૂપિયાની સહાય જે છે તે પ્લોટ ખરીદવા માટે પણ આપશે અને તેના માટે પણ 30 કરોડ રૂપિયાની ફાળવણી જે છે તે કરવામાં આવી હતી બજેટની અંદર. તો મિત્રો, જો તમે પણ ગામડે રહેતા લોકો છો અને તમારી પાસે પ્લોટ કે મકાન નથી રહેવા માટે, તો તમે પણ મિત્રો યોજનાઓની અંદર ફોર્મ ભરી શકો, કારણ કે સરકાર અત્યારે મકાન બનાવવા માટે પહેલા 1,20,000 આપતી હતી, હવે તેની જગ્યાએ 50,000નો વધારો કરીને 1,70,000 રૂપિયા આપી રહી છે, જેનો લાભ તમે લઈ શકો છો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આ એક કાર્ડ કઢાવી લો અને મેળવો 10 લાખ રૂપિયા સુધીની સહાય તમારા ઘરના વડીલો માટે. જ્યાં મિત્રો સરકારે 70 વર્ષથી વધારે ઉંમરના તમામ વડીલો માટે ખાસ આયુષ્માન વયવંદના કાર્ડ લાવી રહી છે. તમે મિત્રો જણાવી દઈએ તો આયુષ્માન કાર્ડ જે છે તેની અંદર 70 વર્ષથી વધારે લોકોના ઈલાજ મફતમાં થતા નથી. 70 વર્ષથી વધારે ઉંમરના જેટલા પણ વડીલો અને વૃદ્ધો જો તમારી ઘરમાં હોય તો તમે આ વયવંદના કાર્ડ કઢાવી લેજો. આ વયવંદના કાર્ડની અંદર જે છે તે મિત્રો 5 લાખ રૂપિયાનું પેકેજ આપવામાં આવશે તમારા વડીલોને. તો જો મિત્રો તમારી પાસે આ વયવંદના કાર્ડ હશે તમારા વૃદ્ધો માટે, તો તમારા 70 વર્ષથી વધારે ઉંમરના તમામે તમામ વડીલો છે તેમની સારવાર દવાખાનામાં મફત આ કાર્ડની અંદર થઈ જશે 5 લાખ રૂપિયા સુધીની. આ કાર્ડ મિત્રો 5થી 10 મિનિટમાં તમે ઘરે બેઠા સ્માર્ટફોનના માધ્યમથી પણ બનાવી શકો, એટલી સહેલી પ્રોસેસ છે. આ યોજના મિત્રો આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો જે એક ભાગ છે, જેમાં જે મિત્રો આયુષ્માન કાર્ડ નીકળે છે તેવી જ રીતના આયુષ્માન વય વંદના કાર્ડ પણ નીકળી જાય છે, જે વડીલો માટે ખૂબ કામનું છે. જેમાં મિત્રો 5 લાખ રૂપિયા સુધીનું પેકેજ જે છે તે તમને સારવાર રૂપે મળશે, તો આજે જ કઢાવી લેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો પાક નુકસાનીની સહાય અંગે કૃષિ મંત્રીએ કર્યો મોટો નિર્ણય. જ્યાં મિત્રો તમે જાણો છો કે ભારે વરસાદ જે 18થી 22 તારીખ વચ્ચે ગુજરાતમાં પડ્યો જન્માષ્ટમી બાદ, તે લઈને મિત્રો ઘણું બધું નુકસાન ગયું. જે મિત્રો ખેતરો છે તે તળાવો બની ગયા અને ત્યાર પછી મિત્રો હવે કૃષિ મંત્રીએ સહાયની જાહેરાત કરી છે, કારણ કે ખેડૂતોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન ગયું. ત્યાર પછી મિત્રો ખેડૂતોએ જે છે તે સહાયની માગણી કરી હતી અને આ માંગ હવે સ્વીકારવામાં પણ આવી છે. જી હા દર્શક મિત્રો, ખેડૂતોને ચિંતાને ધ્યાનમાં રાખીને સરકારે યુદ્ધના ધોરણે તાત્કાલિક કામગીરી શરૂ કરી દીધી છે. સર્વે કર્યા બાદ સરકાર નિર્ણય લેશે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ રાઘવજી પટેલના જણાવ્યા અનુસાર ખેતીવાડી વિભાગના અધિકારીઓ દ્વારા નુકસાનીનો સંપૂર્ણ સર્વે જે છે તે હવે ફટાફટ કરવામાં આવશે. આ સર્વેમાં પાકને થયેલા નુકસાનીની વિગતવાર માહિતી જે છે તે એકત્રિત કરવામાં આવશે અને ત્યાર પછી તેને લઈને એક અહેવાલ તૈયાર કરવામાં આવશે અને એને સૂચીને કેટલી સહાય આપવી કે નહીં તેને લઈને મિત્રો સરકાર નિર્ણય લેશે. ખેડૂતોને સહાય આપવા માટે મિત્રો જે છે તે આ અંગેનો નિર્ણય ભવિષ્યમાં લેવામાં આવશે અને સર્વે શરૂ કરી દીધો છે. આ નિર્ણયમાં મિત્રો નુકસાન પામેલા પાકના પ્રકાર અને તેના ટકાવારી મુજબ જે છે તે સહાયની જાહેરાત થશે અને ખાસ ખેડૂતોની પડખે અત્યારે સરકાર જે છે તે મક્કમતાથી ઊભી છે અને તેમને થયેલા નુકસાનીની ભરપાઈ કરવા માટે પણ સરકાર કટિબદ્ધ છે, તેવો મિત્રો નિર્ણય જે છે તે કૃષિ મંત્રી દ્વારા લેવામાં આવ્યો. મિત્રો જો તમારે પણ નુકસાન ગયું હોય તો ચિંતા કરવાની જરૂર નથી, સહાય પેકેજની અંદર તમને પણ રાહત જે છે તે ચૂકવવામાં આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લીધું, ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી. ઈસુદાન ગઢવીએ સરકારના નિર્ણય ઉપર પ્રહાર કરતા કહ્યું કે ટ્રમ્પના દબાણમાં મોદીએ ખેડૂતો માટે ઘાતક નિર્ણય લીધો છે. અમેરિકાએ દબાણ કર્યું ત્યારે નરેન્દ્ર મોદીની સરકારે અમેરિકાથી આવતા કપાસ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી છે, સેન્સેક્સ સેસ નાબૂદ કરી નાખ્યા. ત્યારે મિત્રો, અમેરિકાના કપાસ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ થવાથી ગુજરાતના ખેડૂતોને ફટકો પડશે અને બરબાદ થશે. ખેડૂતો માટે કામ કરશે વિચારીને ખેડૂતોએ નરેન્દ્ર મોદીને વોટ આપ્યા, પરંતુ મોદીએ મિત્રો ખેડૂત વિરુદ્ધ કામ કરી રહ્યા છે. મોદીજી 2014માં કપાસના મણના ભાવ 1500 હતા, એ હવે 1300 રૂપિયા થઈ ચૂક્યા છે 10 વર્ષ પછી. તેમણે મિત્રો વધુમાં કહ્યું કે ભાજપની ખેડૂત વિરોધી માનસિકતા થઈ ગઈ છે. ભાજપ સરકારના ખેડૂત વિરોધી નિર્ણયની આ સાથે આમ આદમી પાર્ટી તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપશે તેવી પણ જાહેરાત મિત્રો કરવામાં આવી. તો મિત્રો, આ જાહેરાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો કાયદાથી ઉપર કોઈ નથી, બધા લોકો સમાન તેવું કહી દેવામાં આવ્યું હાઈકોર્ટ દ્વારા. જ્યાં મિત્રો તમને જણાવી દીધું, ગુજરાત હાઈકોર્ટમાં તૂટેલા રસ્તાઓ, રોંગ સાઈડમાં ચલાવનારા વાહનો અને ટ્રાફિક સમસ્યાઓને લઈને રજૂ થયેલી પિટિશનની સુનાવણીની અંદર જે છે તે હાઈકોર્ટે કડક કાર્યવાહીના આદેશો આપ્યા. અને હાઈકોર્ટે મિત્રો સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ સરકારી હાઈકોર્ટની ગાડીઓ હોય, આ બધી જ ગાડીઓના ડ્રાઈવરો કે પછી પોલીસ કર્મચારીઓ હોય, તે પણ જો કાયદો તોડે છે તો કડક કામગીરી થવી જોઈએ. હાઈકોર્ટે કહ્યું કે હાઈકોર્ટની પોતાની પણ મિત્રો કોઈ પણ અંદરના કાર્યકર્તાઓ હોય અથવા તો કોઈ પણ હોય, હાઈકોર્ટ પણ કાયદાથી ઉપર નથી. સરકારી ગાડીઓ હોય કે હાઈકોર્ટની ગાડીઓ હોય કે પોલીસ અધિકારીઓ દ્વારા જેટલા પણ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન થાય છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવી જોઈએ. ખાસ કરીને રોંગ સાઈડના જે મિત્રો વાહનો ચલાવે છે, ગાડીઓ ચલાવે છે અને ગેરકાયદેસર પાર્કિંગ કરે છે, તેને કારણે ઘણા બધા અકસ્માતો થતા હોય છે, તેને લઈને તાત્કાલિક પગલાં લેવાનો આદેશ જાહેર કર્યો.